આપ જોઈ રહ્યા છો Star News Gujarati Live. Dahod જિલ્લામાં વરસાદી મોસમના ફરી મંડાણ, ત્યારે જિલ્લાના નાગરિકોને નદી, નાળા, તળાવ, ડેમ સાઇટ કે અન્ય કોઈપણ પાણી ભરાતું હોય તેવા સ્થળોએ ન જવા બાબતે યોગ્ય તકેદારી રાખવા માટે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના માર્ગદર્શન હેઠળ જિલ્લા આપત્તિ વ્યવસ્થાપનની માર્ગદર્શિકા આપવામાં આવી છે. સમગ્ર રાજ્યની સાથે સાથે દાહોદ જિલ્લામાં પણ લાંબા વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, ત્યારે છેલ્લા 24 કલાકમાં સમગ્ર જિલ્લામાં નોંધપાત્ર વરસાદ પડ્યો છે. જિલ્લામાં લગભગ તમામ નદી, નાળા, તળાવ, ડેમમાં મોટા પ્રમાણમાં પાણીની આવક થઈ છે. આ સ્થળોએ કોઈ વ્યક્તિ ન જાય અને કોઈપણ દુર્ઘટના બનવા ન પામે તે માટે વહીવટીતંત્ર દ્વારા પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત રસ્તાઓ પર પસાર થતા હોય ત્યારે કોઝવે પરથી પસાર થતું પાણી જ્યારે રસ્તા પર પાર કરતી વખતે ઊંડા પાણીમાં ન જવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ બાબતે જિલ્લાવાસીઓને પણ સહકાર આપવાની અપેક્ષા રાખવામાં આવી રહી છે, જેથી વર્ષા ઋતુમાં તમામ જળાશયો નજીક ન જવા બાળકોનું પણ ધ્યાન રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. Reporter Shailesh Kumar Rathod, Star News Gujarati Live, Dahod.
સૌને નમસ્કાર. અત્યારે વરસાદનું સિઝન ચાલુ છે અને ગયા 36 કલાકથી આખા દાહોદ જિલ્લામાં વરસાદ ચાલુ છે. દરેક તાલુકામાં સારામાં સારી વરસાદ થઈ છે. આ વરસાદની સાથે સાથે જ કેટલીક જગ્યાઓ ઉપર આ પાણી ઓવરફ્લો પણ થઈ રહ્યો છે. ઓવરટોપિંગના કારણે કોઝવેઝ ઉપરથી પણ પાણી જ્યાં જઈ રહ્યું છે. તો હું બધી જનતાને વિનંતી કરું છું કે જે જગ્યા ઉપર પાણી પુલ ઉપરથી જતું હશે તે જગ્યા ઉપર ના જાય અને એમ મતલબ એને ક્રોસ કરવાની રિસ્ક ના લે. અને કોઈ પણ જગ્યા ઉપર કોઈ પણ પ્રકારની નુકસાની હોય, વહીવટી તંત્રની કોઈ પણ જગ્યા ઉપર જરૂરિયાત હોય તો તાત્કાલિક ધોરણે ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ રૂમ જો છે એમાં પણ આપ સંપર્ક કરી શકો છો. અને વહીવટી તંત્ર જો છે એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ અલર્ટ જ છે. આપને કોઈ પણ પ્રકારની જરૂરિયાત હોય તો તમે જિલ્લા વહીવટી તંત્ર સાથે સંપર્ક કરી શકો છો.